ચંદ્રસિંહ રોજિયા ધ્રોલ મુકામે જે ઐતિહાસિક અમારી ધરોહર છે પાર્કની અંદર મોટામાં મોટું એક યુદ્ધ છે એ હલ્દી થયું હતું અને ત્યાર પછીનું આ બીજું યુદ્ધ ગુચર મોર્યની અંદર થયું હતું અમે તો વિદર્ભીઓના રક્ષણ માટે પણ અમારા પૂર્વજોએ બલિદાન આપ્યા છે અને ગૌચરની જમીન પૂરા ભારત વર્ષની અંદર છત્રીઓએ આપી છે અને મંદિરો માટેની જમીન પણ છત્રીઓએ આપી છે જ્યાં જ્યાં જરૂર પડી છે અહીંયા ક્ષત્રિયો મંદિર ધર્મ ગાય બચાવવા માટે પોતાના માથા આપ્યા છે આજે ક્ષત્રિયો ઉપર જો કોઈ આંગળી ઉઠાડે કે આ ગૌચર ખેડી લેશે આ ગૌચર લઈ લેશે પોતાનો હક જે બીજા લે ભાગુ તત્વો એમ છે કે અમે અમારા કુકર્મો ને દાટી લે પણ ક્ષત્રિયો આજે બહુ મર્યાદિત સંખ્યામાં આવ્યા છે આવતી વખતે હજારોની ની સંખ્યામાં અમે આંદોલન કરશું અને ગાયને ને બચાવશું ગાય અમારી માં છે એનું રક્ષણ કરવા માટે અમારા પૂર્વજોએ લગનની ચોરીમાંથી ઊઠીને છેડા છોડીને ગાંઠ છોડવા નથી રહ્યા તલવારથી કાપીને ગાયની વાર વારે ગયા છે અને આજે હજારો ગામોની અંદર ઈ અમારા સુરાપુરા પૂજાય છે એ વંશના અમે લોકો છે અમે ગૌચર દબાવીશું અમારા ઉપર ગૌચર દબાવવાનો આક્ષેપ કરે છે અરે આ તો ચોહર કોઠવારને દંડે છે પાંચ જણા ઊભા થાય અને એક આવેદન આપી આવે આવડા મોટા ક્ષત્રિય સમાજનું જે ગૌરવ છે ગુજર મોરી અને એ જગ્યા અમારા માટે અમારા પૂર્વજો પ્રાણ રહેલા છે લોહી રહેલું છે વિધર્મણીઓ ને બેની દીકરીઓને બચાવવા માટે પ્રાણ રહેલા છે એ જગ્યા ઉપર અમે કઈ કુકર કરી તમારે ખાલી ચોરી કરવી છે તમારે અહીંયા દબાણ કરવા છે તમારે એ જગ્યાનો દુરુપયોગ કરવો છે અને બદનામ છત્રીઓને કરો છો છત્રીઓ કોઈ દિવસ આ વાત હવે સાંખી નહીં લે આટલું બધાય કાન ખોલીને સાંભળી લે